નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
નર્મદા જિલ્લામાં કમોસમી વરસાદથી શિયાળુ પાકને નુકસાન પહોંચ્યું, ધરતીપુત્રોની ચિંતામાં વધારો. જૂનાગઢ યાર્ડમાં જનસેની આવક, યાર્ડમાં તુવેરના ભાવમાં ઉછાળો, મણના રૂપિયા બે હજાર પંદર બોલાયા. કચ્છમાં વિદેશી ટુરિસ્ટોની સંખ્યા ઘટી, ટ્રીટ રિન્યુ ન થતાં ગુજરાતની સીધી ફ્લાઇટ નથી મળતી. પાકિસ્તાન બોર્ડરે જામશે આકાશી યુદ્ધ, નડાબેટમાં ઉજવાશે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ. ગુજરાતના ખેડૂતો સાવધાન, નિકાસબંધી બાદ ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો.
સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જીપીએસસીની રવિવારે યોજાયેલી ક્લાસ વન અને ક્લાસ ટુની પરીક્ષાનું પ્રશ્નપત્ર મધ્યમ રહ્યું હતું, પરંતુ તે લેન્ધી હોવાનો નિષ્ણાંતોએ મત વ્યક્ત કર્યો છે. નિષ્ણાંતોએ કટ ઓફ માર્ક્સ એકસો પચાસથી એકસો સાહીઠની આસપાસ રહી તેવી શક્યતા વ્યક્ત કરી છે. આ પ્રશ્નપત્રમાં ભારતીય સૈન્યની સૌપ્રથમ વર્ટિકલ વિન્ડ ટનલ ક્યાં આવેલી છે, યુનેસ્કોએ તાજેતરમાં તેમજ કયા ભારતીય શહેરને સાહિત્યનું શહેર નામ આપ્યું હતું જેવા પ્રશ્નો હતા. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોડાસા શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઘર ઘર જઈ અક્ષત કંકુ સાથે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. મોડાસા શહેરમાં આવેલ સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ ભગવાન ગણેશ મંદિર ખાતે અક્ષત આવ્યા હતા, જેનું સ્વાગત કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભક્તો દ્વારા મુહૂર્તના અક્ષતની પૂજા બાદ આરતી કરાઈ હતી. જય શ્રી રામના નારા સાથે શહેર રામમય બની ગયું હતું.
શ્રી રામ ભગવાનની બાવીસ તારીખે એમના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને આપણા રીતિ રિવાજ પ્રમાણે હળદર અને કંકુવાળા ચોખા જેમ ઉમરે મૂકવાના હોય એ જ પ્રમાણે આજે ભગવાન ગણપતિના મંદિરે મોડાસાની અંદર મુહૂર્તના નિમિત્તે ચોખા અહીંયા આવ્યા અને એ ચોખાનું સ્વાગત કરવા માટે આજે મંદિરના પટાંગણમાં ગણપતિના જેટલા ભક્તો હતા એ બધા જ ભક્તો દ્વારા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુહૂર્તના જે ચોખા હતા એની પૂજા કરવામાં આવી, એની આરતી ઉતારવામાં આવી અને આજના દિવસે ભગવાન ગણપતિના મંદિરે આ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આવેલી શોભાયાત્રાનું હાર્દિક સ્વાગત મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એ નિમિત્તે જે શોભાયાત્રા નીકળી હતી, તો એ શોભાયાત્રાની ગણપતિ દાદાના મંદિરમાં જે કંકુ ચોખાનું સ્વાગત કરવામાં આવ્યું અને તેની આરતી ઉતારવામાં અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે શોભાયાત્રામાં આરતી ઉતારવા મળી.
પતંગ રસિકોને આ ઉત્તરાયણ મોંઘી પડવાની છે, કારણ કે પતંગ બનાવવા માટેની લાકડી, કાગળ મોંઘા થતાં મજૂરી વધી હોવાને કારણે પતંગના ભાવમાં પણ વધારો થયો છે. તો જાણો પતંગના ભાવમાં કેટલો વધારો નોંધાયો છે આ અહેવાલમાં.
જ્યારે પતંગના દોરામાં નહિવત વધારો છે, તેમ છતાં ઘસામણી મોંઘી થતાં સીધી અસર થશે. જો કે બોબિનમાં પાંચ ટકા જેવો ઘટાડો પણ નોંધાયો છે. ગત વર્ષે સો નંગ પતંગના ત્રણસોથી પાંચસો રૂપિયા હતા, તે હવે આ વર્ષે સો નંગ દીઠ ત્રીસથી પચાસ રૂપિયાનો વધારો થયો છે. ઉત્તરાયણમાં મન મૂકીને પતંગ ચગાવી આકાશને રંગબેરંગી કરતા સુરતી લાલાઓને પતંગ ખરીદવા માટે બમણા પૈસા ખર્ચવા પડશે. હાલ ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બજારોમાં અવનવા રંગબેરંગી પતંગો જોવા મળી રહ્યા છે. જો કે આ વખતે પતંગના ભાવમાં ગત વર્ષની સરખામણીએ પંદર ટકા વધારો થતાં પતંગ રસિકોના ખિસ્સા પર કાપ મુકાશે. આ સાથે જ ભાવમાં વધારો ઝીંકાતા ખરીદી ઉપર પણ અસર પડશે. આ અંગે પતંગ બજારમાં ત્રણ પેઢીથી પતંગનું વેચાણ કરતા ઘનશ્યામભાઈ છત્રીવાલાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક પર્વોમાં જોવા મળેલી સ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ સુરતી લાલાઓ માટે મોંઘી રહેશે. તેમ છતાં અનુભવ થકી કહી શકાય છે કે પતંગમાં ભાવ વધારો થવા છતાં સુરતી લાલાઓ ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં કોઈ કચાશ બાકી નહીં રાખે. મોંઘા ભાવે પણ સુરતીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે લાકડી, કાગળ, પેટ્રી પ્રોડક્ટ, સ્ટીલ સહિતનું મટીરીયલ મોંઘું થયું છે. ઉપરાંત પતંગ બનાવવાની મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. ગત વર્ષે સો નંગ પતંગના ત્રણસોથી પાંચસો રૂપિયા હતા, તેની સામે આ વર્ષે સો નંગ દીઠ ત્રીસથી પચાસ રૂપિયાનો વધારો થતાં એ જ વસ્તુ ત્રણસો ચાળીસથી ત્રણસો પચાસ અને પાંચસો પચાસ સુધીના ભાવમાં પડી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પતંગ બનાવવા માટે વાંસની લાકડીઓનો સૌથી વધુ ઉપયોગ થાય છે, ત્યારે આ વખતે વધુ વરસાદ પડવાને કારણે આ લાકડીનું ઉત્પાદન ખૂબ જ ઓછું થયું છે.
પચાસ ટકા જેટલું જ ઉત્પાદન પતંગની લાકડીઓ માટે થયું છે. પચાસ ટકા સાથેના આ ઉત્પાદનના માલમાં પણ અનેક લાકડીઓ તકલાદી આવે છે, જેમાં પતંગ બનાવતી વખતે તે તૂટી જાય છે અને તેનું પણ નુકસાન થયું છે, જેની સીધી અસર ઉત્પાદન પર થઈ છે. તેના લીધે પણ પતંગના ભાવમાં વધારો થયો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.
બીજી તરફ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. બીજી બાજુ નર્મદા જિલ્લામાં રાજપીપળા સહિત વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો હતો. સવારથી વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાવા લાગતા માગસર મહિનામાં વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. અચાનક સવારથી કેવડિયાની આસપાસ વરસાદ વરસતા સમગ્ર શહેર પાણીમય બની ગયું હતું. જુનાગઢ ગિરનાર ખાતે અડત્રીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરમાંથી અલગ અલગ વીસ જેટલા અગિયારસોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં આઠસોથી વધુ ભાઈઓ અને બસો નેવુંથી વધુ બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ભવનાથ ક્ષેત્રમાં વહેલી સવારે કડકડતી ઠંડી વચ્ચે રાજ્યભરમાંથી આવેલા તમામ સ્પર્ધકોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમામ જણસીમાં સૌથી વધુ તુવેરની આવક નોંધાઈ છે, જેમાં તુવેરની એક લાખ ત્રાણું હજાર છસો કિલોની આવક સાથે મણના ઊંચા ભાવ રૂપિયા ચૌદસોથી બે હજાર પંદર બોલાયા હતા. તુવેરની આવકની સામે મગફળી અને સોયાબીનની આવકમાં ઘટાડો નોંધાયો છે. જુનાગઢ ઉપરાંત આસપાસના જિલ્લાઓ, તાલુકાઓમાંથી ખેડૂતો વહેલી સવારથી જણસી લઈને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે આવે છે. યાર્ડના ગેટ નજીક સવારથી જ જણસી ભરેલ વાહનોની લાંબી કતાર લાગી જાય છે. બીજી તરફ વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી દ્વારા પરીક્ષામાં મહત્વની ઓબ્ઝર્વેશનની કામગીરીમાંથી હાથ ખંખેરવા માટે સેન્ટ્રલાઇઝ ઓબ્ઝર્વેશનની પદ્ધતિના બદલે હવે ઝુમખા પદ્ધતિ અમલમાં મૂકી સંલગ્ન ઉત્તર ગુજરાતની છ કોલેજની કામગીરી સોંપાતા અંદાજે બે પોઈન્ટ પચાસ લાખ છાત્રોના પરિણામ ફરીથી જાહેર થવામાં અંદાજે પંદર દિવસનો વિલંબ થશે. યુનિવર્સિટીની પરીક્ષામાં ઓબ્ઝર્વેશનની કામગીરી ઝુમખા પદ્ધતિથી કરાઈ રહી હોય, મૂલ્યાંકનની કામગીરી પરીક્ષા પૂર્ણ થતાં દસ દિવસ બાદ શરૂ થઈ રહી હોય. આ વખતે ફરી પરીક્ષાના પરિણામો જાહેર થવામાં દસથી પંદર દિવસ વધુ વિલંબ થનાર છાત્રોને ફરી પરિણામો માટે રાહ જોવી પડશે. ગુજરાતના વિકાસમાં વિદેશમાં વસતા ગુજરાતીઓનો સિંહ ફાળો રહેલો છે, ત્યારે તેમજ ગુજરાતી પરિવારોને માદરે વતન આવવામાં ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ મસ્કત અને ભારત વચ્ચે ટ્રીટી રિન્યુ ન થતાં ગુજરાતની સીધી ફ્લાઇટ મળતી નથી, જેના કારણે મસ્કતમાં રહેતા ગુજરાતી પરિવારો અનેક અડચણોનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં નવું નજરાણું ઉમેરાયું છે. ગાંધીનગરના રસ્તા પર હવે double decker A C E bus દોડશે. આ બસ ખાસ રીતે લંડનથી મંગાવવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ બસોનું લોકાર્પણ કર્યું હતું. લંડનથી પાંચ એસી ડબલ ડેકર બસ લાવવામાં આવી છે. આ double decker A C bus Vibrant Gujarat સમિટમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. વાઇબ્રન્ટ બાદ આ ડબલ ડેકર બસોને ગાંધીનગરમાં દોડાવાશે.
ગુલાબી ઠંડી વચ્ચે આગામી આઠ અને નવ જાન્યુઆરીએ માવઠાની આગાહી કરવામાં આવી છે, જેથી ગુજરાતના ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. માવઠાથી પાકને નુકસાન ન થાય તે માટે ખેડૂતોને પાક સુરક્ષિત રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આઠ અને નવ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ છે. સાથે વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટમાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં દર વર્ષે યોજાતો કાઇટ ફેસ્ટિવલ આ વખતે એક ખાસ જગ્યાએ યોજાવા જઈ રહ્યું છે. ભારત અને પાકિસ્તાનની બોર્ડર પર યોજાનારો આ ફેસ્ટિવલ સૌથી ખાસ બનવાનો છે. આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં દેશ જ નહીં, વિશ્વભરના પતંગબાજો પાકિસ્તાન બોર્ડર પર કાઇટોની બુમરાળ કરશે. એટલું જ નહીં, આ પતંગ ભારતમાં ઉડશે અને પાકિસ્તાનીઓ તેને લૂંટતા જોવા મળે તો નવાઈ નહીં. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ આવક નોંધાઈ છે, જેના કારણે યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું છે. માત્ર એક જ રાતમાં એક પોઈન્ટ ત્રીસ લાખ ગુણી ડુંગળીની આવક થતાં ચારે તરફ માત્ર ડુંગળી જ જોવા મળી હતી. એક બાજુ નિકાસ બંધને લઈને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળતા નથી. હાલ ડુંગળીના પ્રતિ મણ સોથી ત્રણસો સુધીના ભાવ ચાલી રહ્યા છે, ત્યારે ડુંગળીનો ભરાવો થતા ભાવમાં હજુ પણ કડાકો બોલે એવી શક્યતા જોવા મળી રહી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.